આજે 31st નો દારૂ પીવાનું તો ધીમો થઈ મજા આવી.
અરે બહુ પીજે, બહુ વાત તો મજા મજા આવી છે.
પેલી 31st તો નથી મજા આવી, આ 2026 ની 31st એટલે મજા આવી.
બહુ.
અલે આ મજા આવી યાર.
કોઈ બે લેવા બોલે હજી.
એ લાગે આપણા
જો આ બાજુ કોથરી પડી જો. કોથરી.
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 કોથરી પડી.
લગી રે. જોજો કોટા આવું હો. કોટા આવું.
આવું છે તો?
હમ.
આ શું છે તું? તે આવું.
અરે મોય પડે.
અલે.
અરે પાણી વાળેલું આમો.
તો બોલ્યો આવું આવ્યો.
શું હલે?
હા, આ તો પેલા સીધાનું છે તો નહીં.
વાહ.
આ હું કરે તંતુરા.
તંદુરા આવું.
તંતુરા આ આવી ખેતી કરાય?
ના હે, આ ભાઈ પેલા જોઈ જઈએ. હે પેલા પેલા શું કરી લે તારી?
લે, શું કરે પેલું શું કરે?
હા હા, ઈ જઈએ હેરો.
મને દારૂ નહીં થઈ ગયો.
अबे साले।
દારૂ મન ના થાય.
મને ના થાય.
મન ના થાય કદી દારૂ.
આ તો 31st મજા આવી ગઈ.
31st.
તાન 31st માં કોણ પાણી વાળવા આવ્યું છે? હમ.
તમે તો થાક લાગે, હું તો ઊંઘું.
ના ઊંઘા તો જઈએ.
ઈ જવું.
હમ દોઢ કતરો.
ના.
હું હરી લાયો.
ના.
નહીં કોતો હું કોતું તા.
ઓ પીવા જવું?
ના, આમાં મોવાજી આમાં ઘેર.
આ તો 31st.
હા.
આ તો પીવાની મજા.
મજા આવી ગઈ હો. બોલ. એ બાદ નહીં જવાનું આપડે.
આવું આવ્યો.
શું છે?
હા.
શેગો.
શેગો.
હળગવાની શેગો ને અલી નેની નેની ચા હું પણ.
તું ફોન ચલા કે પી લે?
5 વાગશે યાર.
મારા વારવું હો ભાઈ.
ના, અત્યારે બધું ના આવે, 31st છે.
હની 31st?
હા.
મારા કોઈ 31st ઉજવી નહીં, મારા પોણી વાળું હોય.
પોણો ના વાળા યાર, 31st ઉડવો જો જઈને જો.
31st 31st કશું નહીં માતા, તમારે કઈ લંકાઈ બીજું.
પાણી વાળું પડે.
હું કહું કે તમને તમાકુ તો કમ્પ્લીટ છે તમારી. ચેમ બધું વળી તમાકુ?
આ હું કઈ હેડી યાર વગર પોણી.
કશું કોઈ ના થાય યાર. જો તમને કહું, મારી વાત સાંભળો. હજુ આ વાવડી તમાકુ હોય એટલે કશું કોઈ થાય નહીં. બે ત્રણ દાડા ચીરી વાવવાનું થાય.
એવું તો પણ ના, માર તો આજ હોજે વારવું જ છે તાર.
મજે વાળું હોય મારું પીર એટલે પછી તમે વાળ્યું બરાબર.
લાગે પી રહ્યા.
કીધું તો ખરી 5 વાગશે.
5 વાગે.
હા, 5 વાગ.
એટલે તમારે દારા દારા વારવાનું, અમારે રાતે વારવાનું એમ?
પેલા આવું પડે.
હા. આવું કરો.
જો જો જો, તારી 31st જો, હું નતો કહેતો જો.
આ
એ લે, એ આકડો લે મત.
31st.
અલે આ ધંતુરા હોય.
આ ધંતુરા કોને આ શેગો.
હા, એ તારી
આ શેકું કરો ભાઈ.
જો આ નતો કહેતો હું 31st જો તું ખાલી જો જો. ઓ તારું જો, તારું પૂરો મરી ગયા લે.
એકમો ના ખન.
એ હું કહું?
એટલે જાન લેવાયથી.
લે, આવું.
દોત.
આ પેલી કેનલ.
ખોતરી આલો.
આ તો જો લે, આ તો જો.
દોત ખોતરી આલો.
ઓહો.
કોઈ પૂછો કે બે જણા?
ખબર કોઈ ખબર પડતી નહીં.
આ ધંતુરા તું હવે ટ્રેક્ટર પેલા મગનજી નું નવરું હોય ને, પાવડો માર દે.
વાહ.
હું પાવડો મારે? અમે તને મારે એક મુ.
કટર માર દે.
નહીં, ધંતુરા વાયા.
લે આ.
હું કહું?
આ તો 1000 રૂપિયા 1.5 લાખ ની તમાકુ થશે.
પીવું પીવું.
લે આ.
31st ઉજાવાની
31st લે.
આપણી 31st નીકળી જશે એક.
અલે 31st છે, પીવો પડે.
પીવો પડે.
હા માર ભાઈ, હમણાં જ શાંતિ ઘેર જતો રહ્યો. અરે તું 31st કરે કોઈ ફર્સ્ટ કરે કોઈ ખબર જ પડતી નહીં મને.
અલે 31st છે એ.
ના આવું નાખ લે ઊંચો કરી.
ના એટલે નેક ફાડે લે.
એ એ કેનલ.
નેક ફાડે.
કેનાલ છે આ તો.
કેનલ.
કેનાલ.
વાહ.
નેક.
નેક ફાડે શાંતિ ઘેર જતો રહ્યો.
કેનલ સારી ઓના પર મરી જાવ.
કેનાલ છે.
એ ઓના પર તો કેનલ છે.
હા, એ ખબર છે જો.
હું બોય ચડીને આવ્યો.
અલા નહીં વાળવાનું પોણી ને કને એટલે
હું બોયો ચડાય ને તો એકી લાફા ઘેર પોકી જશે.
એ આ ધંતુરા કાલે કઢાઈ.
અલ્યા જાન લે હોયથી.
શું કીધું?
કે કાઢી લે, ઘેર કાઢી હોય ને ઘેર કાઢ.
ઘેર જતું રહે ભાઈ.
આ તો 31st નો દારૂ.
ઘેર હોયથી.
પડે પડે.
લે, મરી જાય લે યાર.
તે દારૂ ઘેર.
આ સાઈડ, આ સાઈડ જવાનું.
હું ફરી નાખ
તું હું તો કરે તો.
મૂંગો.
અને હા, તારું જય ભલું થાય તારું મૂર્ખો. ઉભા થો લે.
આ ડબલું બન્યું પાણી પીવાનું.
હટ મૂર્ખો.
તમારું.
લે હો લે બાપા, તું જા શાંતિ ઘેર જતા રહો લે.
એ અલે મને માર્યો.
અલે અલે ચોય નહીં.
ના ભાઈ તો પકડાવતો તમે.
લે એ ઊભો કરીએ હીએ નહીં મારતા.
લે.
આ મૂર્ખા જેવો જતો રહો.
નહીં પીવું ને.
એ તું આ ધંતુરા કઢાઈ નાખજે, તું આ શેકો બધી.
નહીં પીવું ને તમારે?
પીટાઈ જતી રે. દારૂ નહીં પીવો ને?
અમે લેતા આવીએ.
એ પીવો જાણ ને નકમ કાટકાય.
એટલે મને મારવા આવી જાય.
બીજી મારીને આવીએ.
તું એના ઉપર હું આવું.
નીકળ સીધા સીધા ઘેર જા ખાઓ.
તું એના ઉપર જ હું આવું છું.
આ તારાથી થાય કર લે જા.
હું કહું એક મારી આવી નહીં પડે.
હમ. હમ.
એક મારી આવી.
એ મારી.
ગોમો.
અલ્યા, શું કર્યું કે યાર, અમાર તો ઉભા છે. હું દોમું વાર દઉં.
હવે સાવ.
ઉભા, હું દોમું વાર દઉં.
રાખી દો પકડી લેની.
31st જોયું? આમ નહીં કે તો 31st, 31st,
અમે મને કહેતા હતા ઉજવવાની.
31st. જો આ શિકાર 31st બંધ થઈ જાય ને તો શાંતિ છે.
આ અંગ્રેજોના તહેવાર આપણા ના ઉજવાય.
આનો 31st દિવાળીમાં ભડાકા થાય, બીજું કશું કઈ થતું નહીં ભાઈ.
બધો Diwali ઉજવાય. હા, પછી ઉત્તરાયણ નહીં આવતી.
કશું કોઈ કરે, અમારા જમાનામાં કશું કોઈ નતું આવું બધું. એમની મરી ગયા બધા. 31st કર્યા કર્યા.
અને આજકાલની રજા થતી પછી ઉજવવી છે.
કશું કોઈ ના કરાય.
હા. આ ખોટા બાપાના રૂપિયા બગાડવાનો ધંધો નહીં. કયો?
શું કરીએ કે યાર, આપડે તો સરદું થઈ ગયું કે યાર, શું કરું?
તમારી રજા હતી તમારે?
ઓ યાર.
રજા હતી તે બાપાએ પોણો વાળા મોકલી દીધા એમ?
હા, શું કરીએ કે
રજા આવી જ ના જુઓ, મારે એવું જ છે યાર. એક દાડો રજા આવી મોત બાપુ પોણી વાળા મોકલી કે તમાકુ પૈ આવજે કે જઈ.
શું કરે છે તમે ભાઈ બંધો?
હું તો આ તમાકુ એ કરવા આવ્યો, પણ તમે તો મારે 5 વાગે.
ભાઈ બંધ એવા મળ્યા ને યાર.
ભાઈ બંધો, ભાઈ બંધો વાટા પૈસે પી. અને તમે તમારે નાસો તરી ગયો કુ તાન
અલે ના ના યાર, પગ લપચાઈ ગયો. આમાં ધરો જબ્બર હે
કઢાઈ નાખો.
ને હું કઢાઈ નો ફૂક્યો યાર.
કટા નતું વળાય.
એટલે આમાં તો કટમાં તમે શી કે તમે પી નાખો યાર, કોઈ ખબર પડતી નહીં.
ના યાર,
પાણી યાર, કેમ મગજની પથારી ફેવરો? જો મળી મળીને મળ્યા ભાઈ, ખરેખર મગજની પથારી ફેરવી નાખ્યો ને.
મારે પોણી વાળવો ખટકો કરો.
પેલા 5 વાગે આવજો યાર, કીધું તો ખરું. જો
નહીં, હું પોણી વાળ્યા વગર નકાબ છે તો નાખે હમણાં પાવરો લઈને મંડે તો તોડ નાખું.
જે કર્યું કરી નાખો જો. હા જો, તમે યાર કંટાળો લેવડો.
હજી જેસીબી લઈને આવું, શેઠો પાવડા જ ના તૂટે હારો ને.
એમ કરો, તું મોટું જેસીબી આવે ને ચેન ખપ્પો એ લઈ આવો છો.
તો ચેન કપો તો એ ના આચો થઈને લાવું, તમારે રહેલામ થઈને લાવું.
આમ છે યાર, ચેમ માણસ છો તમે? મગજની પથારી ફેરવો યાર.
રહેલામ થઈને લઈને આવું.
ઓ અને યાર શેખો ખોટી વાગ્યો.
છે આ બંડા લઈ જશું.
આ પણ લઈ જશે ભાઈ. તો આ તો પેલા સીધ્યાનું કિરણ દોરું હતું.
હમ.
તે શેખતો હશે. એટલે
વાહ.
એટલે આપણે તો આવડતું જ નહીં.
શું છે?
મને આ તો યાર એક એક પીડી તો પેલા મારવું પડે મારે.
કોકને માર લેજી મળશે.
પીયો તો.
વસન.
તો આઈકન પેલા ખેતરમાં પાણી વાળી દીધું, પાણી વાળા એવું. તમે તો મારે ટાઈટ થઈ ગયા હોય યાર.
એટલે આ 31
હોત નહીં.
એવું આ? તો મને તો ખબર જ નહીં યાર.
પીવો.
ના ના યાર, ના, અમે તો પીએ યાર, હું તો પીવું યાર.
પી કઈ યાર.
પીતો યાર, ના ના.
તું બે મુદ્દો વાત કર.
હા, બેવું બેવું વાળો બેવું બેવું.
તું બે મુદ્દો વાત કર.
બોલો.
દારૂ શું પીવો?
પાવડો તો બદલા.
હું નહીં પીતો યાર, હોય યાર, આ તો બિલોદરાનો પાવડો યાર. એવું.
વિનોદાજી લેવા ગયો.
આ બિલોદરા લાયા પાવડો યાર. ના ના યાર.
એક એક
ના ના યાર, નહીં.
એક એક.
હું નહીં પીતો યાર એવું.
બસ ઊંધી કરવું પડે.
એટલે ઠંડી બસ બનાવી પડે, તમે હું જોડો.
હું નહીં પીતો યાર, એટલે એવું.
તને ખબર?
ના.
એ હા યાર, શું માણસ છે યાર, નહીં પીવો તા?
ના.
હા.
એટલે આ યાર પીવા ના મારું.
ઓ યાર, હું નહીં પીતો યાર એવું.
પીકલ યાર.
લે, નહીં પીવો યાર.
પીકલ યાર.
યાર, હું એટલે યાર.
ના પી.
બહુ બસ કયો
પીકલ યાર.
યાર, નહીં પીવો યાર.
એક એક.
ના ના યાર, હું નહીં પીતો યાર.
એટલે ઠંડી બસ છે ઉજાઈ પડે.
આમાં પીવડાવી
યાર, ગામમાં મને બધા ઓળખી, હું નહીં પીતો યાર, મને એવું.
એટલે હું તો ગોમ અમે ઓળખ.
પણ હું નહીં પીતો દારૂ.
અમારા ગામના સરપંચ હાલ જ નહીં, હાલ જ નહીં.
મારું ઓળખાણ ખરી યાર, ચમ?
ગમે જ મારું હું ગમે ગમે જ મારું.
તમારી વાત ના થાય યાર.
તું ના બોલતો ને તને માર.
હા સાહેબ.
એ ખબર આ મારો ભાઈ બસ.
એવું.
જીગર જાન.
એવું.
ના ના યાર.
એક.
ના ના.
પીવો કે યાર.
ના ના નહીં.
પીકે લે.
અરે નહીં પીવો યાર.
પીકા.
ના ના યાર, ના.
આમાં તો મજા આવી ગઈ યાર. હો. 31st બીજી વાર પીવા ઉપર.
એવું. ઓછો પીવો જીરો, ઓછો પીવો. ઓછો પીવો, ઓછો પીવા નાખો.
અને અમે તો ઓછો પીએ.
ઓય યાર, રાખો.
યાર, પીતો આ તો અમે કદી નહીં પીતા, અમે કદી નહીં.
એવું.
હાલો કે પીવા.
અલે આ તો મારું નહીં યાર.
હાલો કે કાઢો.
અમારા અમારે શું ખબર, અમે કદી નહીં.
ના ના યાર, ના નહીં પીવું. એવું.
બાળકો કહેવા આવે 31st એ મારે પીવો છે.
હોવે.
એટલે અમારે પીવા જેવો છે.
દેશી પીવે ઇંગ્લિશ પાછા?
એટલે દેશી ના પીવાય.
દેશી પીવાય?
એવું ઓ તારી.
બીજું છે. સા પીવો કે નહીં પીવો?
ના ના યાર, ના, હું નહીં પીતો.
નહીં પીવો?
ના, હું નહીં પીતો યાર.
નહીં પીવો?
ના.
નહીં પીવો તાર?
ના, નહીં પીવું યાર મારે.
નહીં પીવો?
અલે આ દારૂડિયા મર્યાદી મોરા યાર. હવે ઓમ માપનું દારૂ પીને બીજે તમડી કરવાની, આ મોઢાની તમડી નહીં કરવાની.
અલ્યા, આ તું મને બોલે. હા? મને બોલે. ઓળખતો નહીં તું મને
ઓળખતો નહીં. હા હા, લે તાર પાવડો લેવાનો. હા, લે
બોલો, લે પાવડો તાર, લે તું.
પાવડો.
પાવડો.
લે તારો પાવડો.
અરે પાવડો પીવાનો.
આ આર્યા હારા તોય મળે યાર, મને તો મારે હું યાર દારૂ પીયા હારા તોય ભટકો હી. શી ખબર, આ તો દારૂ જબ્બર જમ્યો છે, જબ્બર હમા ભટકો હી. પેલું કોક પોણી વાળા ચિકન જવું પડશે એવું લાગે. જવું પડશે ઈકન, જવું પડશે એવું, ઈકન જવું પડશે. કોક તો પોણી વાળા જવું પડશે. તારી શેકો જબ્બર વાયુ હોને તો હા, એ જબ્બર વાયુ હ.
સીધા.
હા.
ગામમાં દારૂનો ત્રાસ જબ્બર વધી ગયો બરાબર.
દારૂ પીવા ગોજો પીવા જબર વધી ગયો યાર.
શું કરવાનું કે?
આ આગળથી દારૂ બંધ થાય ને તાણ જ બંધ થાય, નકા છોકરો બગડી ગયો.
શું કરવાનું કે ગામમાં નેનો નેનો છોકરો બીડીઓ પીવો ગામમાં.
વાત સાચી છે યાર તમારી.
શું કરવાનું? જિંદગી બગડી જવાની.
અલે આ સીધું પર પોણી વાળી ગયા તમારે.
ઓ ભાઈ, કાળું બાળ
આ કોણ આવી લે?
અરે બોલો, હો બોલો.
ઓહો, કરવો.
બેહો.
અલે આ યાર પેલા હમાર બે દારૂ લેતા છે ને તે મારે મન તો યાર.
ચોકન
તું પેલા શેડામાં યાર આવતો હતી બહાર નીકળ્યો હતી.
જો હું કેતો.
તો રોવ લેવાય.
ઓ યાર જબ્બર મારે મન તો યાર, બે જણા મંડી પડ્યા હતા, ખાલી દારૂ પીવા ના પાડી મન તો બોલો.
બેડા ફાન નાખે.
તાન યાર જબ્બર માર્યું યાર, પાવડો લઈ લીધું તું મારું યાર.
ના હોય.
તાન જબ્બર માર્યું.
ઓનું કોઈક કરવું પડશે હો લે, બહુ જબ્બર ત્રાસ વધી ગયો.
ઓ યાર પાછા કડું લેવા કહેતા હતા કે કડું લાવો, કડું લાવો, કડું મારી એવું.
ગમો રાર પર આવ્યું. કે ઈ આલી ના દેવાય કોણ પટ્ટાની બે.
એટલે હું આલુ બે જણા હતા, બે જણ મંડી પડે યાર, બે ટોકા ચાલી બે હાથ જાલી.
ખરેખર ખરેખર હું નતો નકા એટલી પાવડર નું ભૂઢું ફોડી નાખો બોલ.
એટલે પાવડો લઈ લીધો તો યાર, બે જણા હતા તે.
હટ માય કાંગલી, હું કરવાનો તને
ઓય યાર પાવડો લઈ લીધો યાર.
પાવડો લઈ લીધો.
આ નેકમાં પડીને મરી જા, નેકમાં ડૂબીને. કેનલ તો નહીં પણ નેકમાં ડૂબી જાય.
શું કરવાનું?
એવું
તાન.
હા, 31st છે ને પાછું આજે.
રોયા વગર બેહી રહો.
હા, બે એ એવું કરશું તાના હવે.
31st.
બે હતા દિવસ ધોલાયા મન તો એવું. લે, શું કરશું યાર હવે?
હોય ને.
અમે એવું કરીએ.
અલે
હટ માય કાંગલી રોવા મોડેલ તું તલાવમાં પડી મરી જાય ના હોય તો.
ના ના, આ કેનલ જાય મને ને તો બી.
ના યાર,
તું ડૂબી માર. કંટાળો છે.
હવે આવો ને મારે એમાં આપો તો ઈ ઝઘડો કરવા જવાનું.
હું તો પોકી વળ્યો ને યાર, તમે હેડો આવો.
હેડ હેડ, હું હાથા સુધી ગાલ દઉં, હેડ જે તું.
ના અરે ભાઈ, હું ના આવ્યો દારૂ વાદે.
એવું
હું બુડા
જાતા માં જવું હોય તો જો ભાઈ.
માં પોણી ચાલુ, હું તો ચોય નહીં જતો. તું એલા શાંતિ ઘેર જતો રહો.
એવું એવું કહેતો હતો.
હું ડોમું વાખું,
હવે જતો રહો જા.
હું ડોમું વાખું જો.
તું પોણી બગાડે, મને તો આ પર વિશ્વાસ નહીં આવતો.
એટલે વાખું હું ડોમું જતા હો તમે.
ના, એ તમારે 5 વાગે પોણી વાળવાનું, એ 5 વાગે વાળી લેજો.
મારે તો 5 વાગે હું હિંમત બેહી રહ્યો, ઘેર ના જતો રહો,
હા, તો બેહી રહો તમે. હવ, અને તમે પેલું શું લેવા જતા હતા જે તમારે તોડવાનું હતું ને કોક, જો લઈ આવજો.
જેસીબી.
હવ, જો ચેન ખપ્પો લઈ આવો.
ના, એ તો હું આ 5 વાગ્યા સુધી બેહું, ખોટા પૈસા આલવા.
તું હજુ બેહી રહ્યું?
સારું કરું યાર.
આ માળા બાળા પહેરના તો ભૂવો ભૂવો બની જા.
એવું.
જતા હું એ જાઉં, આવું અમે 4 વાગે ખાતર બાતર લેતા આવું.
હા, જો. કશો હા, લેતા આવો, તમારે જે લાવવું લેતા આવજો. મારા
ખાતર બાતર નાખું તો તમાકુ એ મોટી થાય તો જોજે, આવડી આવડી હ.
તો તાર મોટી આવડી આવડી હોય ચી વાતો કરો યાર તમે.
તમારા આવડો ને આવડો રહેલો નહીં થયો.
એમાં અમાર તો થાય, એમાં ખાતરનું પોણી બધું નાખી એમને રહેલો નહીં થતો.
અમારે આવડી ને આવડી કરવી છે તમાકુ. જો આ ચાલતો, આ ચાલતો ઓમ રોનક રોનક આઈ જા.
કશું કોઈ ના થાય. કોઈ તંબુ ના થાય, શાંતિ ઘેર જતા રહો. હાલો,
આજે ખાતર લઈને આવું.
એસપીએન ને ગમે એવું લાવજો, ડીએપી લાઈન નાખો, સલ્ફેટ ને ભેગું કરી.
લાવું.
હોવા લઈ જવી યાર.
દેખાવું.
હમ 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 શિખર ચોહી આવી જોઈ. કંટાળો લેવડાવી દીધો, થાક લાગે બોલી બેહવા દે.
એટલે આ દિયો ભાઈબંધો સાથ આલતા નહીં. આ કળિયુગમાં તો ભાઈબંધો સાથ આલતા નહીં. શું કરવાનું? દારૂ લોકો મને મારી જોઈ યાર, દારૂડિયા વાળા. શું કરવાનું? આ 31st માં તો બગાડ્યું યાર, દારૂડિયા બારૂડિયા મારી દે આઈ. શું કરવાનું? જિંદગી જિંદગી, શું કરવાનું? ખેતરમાં જ જતું રહેવું પડશે.
તારી આવે પાછો.
તારી
અરે એને મગાવો.
તારી પાટી થઈ.
આજ એને મારવો પડે. એ મેં નતું કીધું, એક એક ટીના આવી. પાવડો તો શું કહું, આપણે પાવડો નહીં જોતો. આપણે પાવડો મેં નતું કીધું, એ આવશે હજુ પાછો, મને ખબર હતી. પાવડો લઈ લે. મેં નતું કીધું, એ કઈ રહ્યો, આવશે હજુ પાછો. એ રોડ નહીં આપણે સાફ કરો. મેં તો નતું કીધું, એ આવશે પાછો. બીજી એક એક મારી આવીશું.
ના, ચલા શેરવાલી મારી ગઈ.
20 રૂપિયા એકલો જ મેળ પડાઈ ગયા.
આપણો ધપમમાં આવશે.
ઘેર લઈ જઈએ.